કોંગ્રેસે પહેલગામ હુમલા પછી તાત્કાલિક CWC બેઠક બોલાવી, પાકિસ્તાનને મુખ્ય સૂત્રધાર ગણાવ્યો. પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલા પછી કોંગ્રેસે 1 મે 2025ના રોજ દિલ્હી સ્થિત એઆઈસીસી મુખ્યાલયમાં સાંજે 4 વાગે કોંગ્રેસ વર્કિંગ કમિટીની તાત્કાલિક બેઠક બોલાવી હતી. આ બેઠકમાં પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ હુમલાની નિંદા કરી અને સુરક્ષા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરી. કોંગ્રેસે પાકિસ્તાનને આ હુમલાનો મુખ્ય સૂત્રધાર ગણાવ્યો અને જણાવ્યું કે હિન્દુ યાત્રાળુઓને નિશાન બનાવવાનું દેશભરમાં તણાવ વધારવાનો પ્રયાસ છે. CWC બેઠકમાં કોંગ્રેસે કેન્દ્ર સરકારને આ ઘટનામાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે આ ગંભીર પરિસ્થિતિમાં તમામ રાજકીય પક્ષો એકતા દર્શાવવી જોઈએ. તેમણે કેન્દ્ર સરકારને આ મુદ્દે વિશેષ સંસદ સત્ર બોલાવવાની પણ અપીલ કરી. કોંગ્રેસે સુરક્ષા વ્યવસ્થામાં થયેલી ખામીઓને પણ ઉલ્લેખ કર્યો. સીડબ્લ્યુસીના નિવેદનમાં જણાવાયું કે આ હુમલો દેશના પ્રજાસત્તાક મૂલ્યો પર સીધો હુમલો છે. પાર્ટીએ અમરનાથ યાત્રા માટે યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારને પગલાં લેવા અનુરોધ કર્યો. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ તેમની વિદેશ યાત્રા ટૂંકાવીને કાશ્મીરની મુલાકાત લીધી અને ઘાયલ થયેલ લોકો સાથે મુલાકાત કરી. તેમણે જણાવ્યું કે આ દુઃખદ ઘટનામાં અમે કેન્દ્ર સરકાર સાથે છીએ અને આતંકવાદ સામે લડવામાં સંપૂર્ણ સહયોગ આપશું. કોંગ્રેસ સમગ્ર દેશને શાંતિ અને એકતા જાળવવાની અપીલ કરી.